અમદાવાદ જિલ્લાના dholka તાલુકાના પોપટપરા વિસ્તારમાં એક લગ્ન સમારોહ દરમિયાન સામૂહિક ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી. લગ્ન પ્રસંગમાં ભોજન લીધા બાદ 100થી વધુ લોકોને પેટમાં દુખાવો થવા સાથે ઝાડા ઉલટીની ફરિયાદ થતાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. ખોરાકી ઝેરની અસરના કારણે અસરગ્રસ્ત થયેલા 100 જેટલા લોકોને તાત્કાલિક ધોરણે સારવાર માટે dholka અને આસપાસની 5 જેટલી અલગ અલગ હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલના સૂત્રોએ જણાવ્યું કે મોટાભાગના દર્દીઓને સામાન્ય લક્ષણો જણાતા તેમને દવા આપીને રજા આપવામાં આવી છે. જો કે જે દર્દીઓમાં બ્લડ પ્રેશરમાં ઘટાડો અથવા ડિહાઇડ્રેશનની વધુ અસર જોવા મળી હતી, તેમને તાત્કાલિક સઘન સારવાર આપવામાં આવી રહી છે. સદભાગ્યે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આટલી મોટી સંખ્યામાં લોકો બીમાર પડતા ચિંતા વ્યાપી છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં ધોળકાના સ્થાનિક ધારાસભ્ય કિરીટ ડાભી પણ તાત્કાલિક હોસ્પિટલો ખાતે દોડી આવ્યા હતા. તેમણે બીમાર લોકોની મુલાકાત લીધી હતી અને તેમની તબિયત અંગે પૂછપરછ કરી હતી. ધારાસભ્યએ હોસ્પિટલના અધિકારીઓ સાથે વાતચીત કરીને અસરગ્રસ્ત લોકોને ઉત્તમ સારવાર મળી રહે તેની ખાતરી કરી હતી. આ ઘટના માટે કયું ભોજન જવાબદાર છે તે જાણવા માટે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લગ્ન સમારોહમાં પીરસવામાં આવેલા શંકાસ્પદ ભોજનના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને તેને પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ ફૂડ પોઈઝનિંગનું ચોક્કસ કારણ સ્પષ્ટ થશે. રિપોર્ટર રવિ બેલદાર, dholka.
આજે dholka ખાતે અમારા પોપટિયાપરામાં એક જમણવાર જેવું હતું અને લગભગ 1000 જેટલી વ્યક્તિઓ જમ્યા હતા. અને જમણવારમાં જમ્યા પછી 2-3 કલાક પછી બધાને ઝાડા ઉલટીની અસર થઈ ગઈ હતી. અને જેવી ખબર પડી એટલે પછી આખા ધોળકાના, અમદાવાદના, પછી બાવળા, બગોદરા તમામ સીએચસી પીએચસીના સેન્ટરો અને બધી જ એમ્બ્યુલન્સો અત્યારે સ્ટેન્ડ ટુ છે. સીડીએચઓ કાપડિયા સાહેબ પણ આવી ગયા છે, મહેતા પણ આવી ગયા છે, બધા ડૉક્ટરો, અમારા આજુબાજુના કાર્યકર્તાઓ અને આ જેટલા વિસ્તારમાં જમણવાર થયો હતો એ બધા જ સમાજના આગેવાનો પણ હાજર છે. 20થી 25 જણને થોડી વધારે જેવી ઝાડા ઉલટી થયેલા, 2-3થી વધારે, એટલે એ લોકોને સીએચસી સેન્ટરમાં રિફર કરીને અને ટ્રીટમેન્ટ તરત જ શરૂ થઈ ગઈ છે. અત્યારે ટોટલી પરિસ્થિતિ કંટ્રોલ નીચે છે. કોઈને પણ વધારે જોખમ થાય એવી પરિસ્થિતિ રહી નથી, કારણ કે ડૉક્ટરોની ટીમ અને હજુ બીજું 4-5 કલાક અહીંયા ડૉક્ટરો રોકાશે. કદાચ કોઈને નાની મોટી પણ અસર થઈ છે અથવા તો જે જમ્યા છે એમના ઘેર પણ સંપર્ક કર્યો છે અમે, અને જેટલી વ્યક્તિઓ જમી છે એને ખબર પડશે તો દરેક વ્યક્તિઓને દવા આપવાનો પ્રયત્ન કર્યો છે. અને હવે બધું જ કંટ્રોલમાં છે, કોઈ પરિસ્થિતિ વધારે વિકટ છે નહીં, લગભગ બધા સેફ થઈ ગયા છે.
મારું નામ સંજયભાઈ પ્રભાતભાઈ મકવાણા છે, ગામ નેસડા. હું એક પ્રસંગમાં ત્યાં પોપટપરા વિસ્તારમાં એક પ્રસંગમાં ગયેલો, ત્યારે બપોરે મેં 11:30 વાગે ભોજન લીધેલું. ત્યારબાદ મને 4 વાગે ઝાડા ઉલટીની તકલીફ શરૂ થઈ ગઈ. ત્યારબાદ મને એવું થયું કે મને એકલાને થયું છે. પછી મેં દવા લીધી, થોડેક ટાઈમ માટે પણ રાહત થઈ નહીં. પછી હું ડાયરેક્ટ દવાખાને આવીને દાખલ થઈ ગયેલ છું.
આ ઓછામાં ઓછી 250થી 300 લોકોને અસર થયેલ છે. ઝાડા ઉલટી જ થયેલ છે અને ઝાડા બંધ જ નથી થતા. આ જમવામાંથી જ થયેલું છે બધાને. ઓછામાં ઓછો 1000 માણસનો જમણવાર હતો.